વઢવાણ ધોળીપોળ વિસ્તારમાં જિલ્લાની સૌથી પ્રાચીન હોળીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હોલિકા દહન બાદ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ હોલીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. હોલિકા દહનમાં લગ્ન બાદ પ્રથમ વખત હોલિકાના દર્શન કરીને યુગલોએ પ્રાચીન પરંપરા પણ જાળવતા જોવા મળ્યા છે. ત્યારે હોલિકા દહન સમયે સાવધાન કાવી અને ત્યારબાદ આખા વર્ષનો વર્તારો પણ કાઢવાનું એક મહત્વ રહેલું છે. આવનારું વર્ષ કેવું રહેશે તેનો વર્તારો પણ ઝાડ ઉપર નક્કી કરવામાં આવનાર હોવાની લોકવાયકા પ્રચલિત છે. ત્યારે વઢવાણમાં પ્રાચીન હોલિકા દહનમાં વર્ષો જૂની પરંપરા જળવાતી જોવા મળી છે.
આ તહેવાર એક પવિત્ર ગણાય છે, હોળીનો તહેવાર, જે આપણે પરંપરાથી વર્ષોથી ચાલી રહ્યો છે. આ તહેવારમાં નવા પતિ પત્ની ફેરા ફરવા માટે અહીંયા આવે છે અને પવિત્ર આપણા જે પવિત્ર જે તહેવાર છે એનો બધા આનંદ બધા જોડે માને છે. એટલે આ તહેવારમાં જે વર્ષોથી આપણે હોળિકા દહનમાં જે આપણે રીતના જે પરંપરાગત જે રીતના જે હાલે છે રીત રિવાજ પ્રમાણે, એ રીતના આપણે કરી છે આવ્યો છે અને બંને જણા ફેરા ફરીને અને દર્શન કરી છે હોળી માતાના.
હોલિકા દહન રામી માળી જ્ઞાતિ આયોજિત છે. રાજા સાહેબ વખતની આ હોલિકા દહનની પરંપરા ચાલી આવે છે. આની અંદર લોકો, ઘણા લોકો, માળી સમાજ, પટેલ સમાજ, અન્ય સમાજ પણ આ હોલિકા દહનના દર્શન કરવા આવે છે. ભક્ત પ્રહલાદ નરસિંહ ભગવાન જે કહેવાય છે ને, નરસિંહ અવતાર, કે ભગવાન પ્રહલાદને હોલિકા ખોળામાં લઈને બેસે છે અને ભક્ત પ્રહલાદને બચાવે છે. ત્યારથી આ હોલિકા દહનની પરંપરા ચાલી આવે છે.
ખાસ કરીને જે અંદર જે સાત ધાન મેકવામાં આવે છે, તો શું કહેશો એના વિશે?
આની અંદર સાત ધાન મૂકવામાં આવે છે. આ સાત ધાન પાકે એની પર આખું વરો કેવું આવે એનું આખું વર્તારો હોય છે. સાત ધાન અંદર મૂકવામાં આવે છે. દર ફેરી સાત ધાન સરસ અને સારા થાય છે. પછી આ જે સાત ધાન થાય એ લોકો અમને અમે પ્રસાદ રૂપે અમે વેચીએ છીએ.